સુરેન્દ્રનગરમાં દર વર્ષની જેમ ઝૂલેલાલ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં આવેલા ધોળીધજા ડેમ પર સિંધી સમાજની મહિલાઓ એકત્ર થઈને ઉજવણી કરી. પરંપરા મુજબ મીઠા ભાત બનાવીને પાણીમાં વિસર્જન કરાયા હતા. પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની પૂજા અર્ચના કરીને ભવ્ય આરતી ઉતારી હતી. પૌરાણિક કથાનુસાર ઝૂલેલાલ દરિયામાંથી પ્રગટ થયા હતા અને તેમની જન્મજયંતિ નિમિત્તે દરિયામાં મીઠા ભાત વિસર્જન કરવાની પરંપરાને સમાજના લોકો આજે પણ જાળવી રાખી છે. તો જળમાં રહેલા જીવોને ખોરાક મળે તેવી ભાવના સાથે પરંપરાને પાળવામાં આવે છે. તો ઝૂલેલાલ જયંતિ નિમિત્તે સિંધી સમાજના લોકોમાં ઉજવણીનો ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો હતો. સમાજના લોકોએ મંદિરોમાં જઈને પૂજા પાઠ પણ કરી હતી.
અમે અહીંયા આવી છે. આજે અમારા ઝૂલેલાલનો જન્મદિવસ છે અને એના જન્મદિવસ નિમિત્તે અમારી સવારે એક પરંપરા ચાલે છે કે અમે બધા મીઠા ભાત બનાવીને લઈ આવી છીએ. અહીંયા ઝૂલેલાલની ભવ્ય આરતી કરી છે, પ્રસાદી કરી છે અને માછલીઓ પણ ને પણ મળી રહે એના માટે અમે આજે મીઠા ભાત બનાવી અને વિસર્જન કરી છે. અને અમારા જે દરિયાદેવ છે એ પોતે દરિયામાંથી પ્રગટ થયેલા છે. અમારા ઈષ્ટદેવના ઘણા બધા નામ છે, દરિયાલાલ છે, ઝૂલેલાલ છે અને એ દરિયામાંથી પ્રગટ થયેલા છે. એટલે અમે દરિયામાં એમની દરિયાની જગ્યા આવીને આ જગ્યાનો બહુ મહત્ત્વ છે અને વર્ષોથી આ પરંપરા આવેલી છે.